ખાનગી કંપનીના સીએસઆર ફંડમાંથી ગણદેવી તાલુકામાં ત્રણસોથી વધુ વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યા હતા, જેનું ઈ લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું હતું. સીએસઆર કાર્યક્રમ અંતર્ગત વિવિધ લાભાર્થી અને સહાય ચૂકવી હતી. સાથે કેચ the rain project અંતર્ગત પાણી બચાવવાની દિશામાં વિવિધ સંસ્થાઓને આગળ લાવવા અપીલ કરી હતી. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના કોળી પટેલ સમાજની વાડી ખાતે જળ સંચય જનભાગીદારી હેઠળના વોટર હાર્વેસ્ટિંગ તથા સ્વચ્છતા હી સેવા અંતર્ગત વિવિધ કામોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમમાં જળ સંચય જનભાગીદારી અંતર્ગત વિવિધ ગ્રાન્ટમાંથી કુલ તેર પોઈન્ટ સત્તર કરોડના જળ સંચયના એક હજાર એકસો સોળ કામોના ઈ ખાતમુહૂર્ત અને બે પોઈન્ટ બાસઠ કરોડના બે હજાર સાત કામોના ઈ લોકાર્પણ, સ્વચ્છતા હી સેવા નિમિત્તે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કુલ પાંચ પોઈન્ટ સાત કરોડ ઘન અને પ્રવાહી કચરાના વ્યવસ્થાપનના બે હજાર બત્રીસ કામોના ઈ ખાતમુહૂર્ત તેમજ એક પોઈન્ટ છ્યાસી કરોડના કુલ પાંચસો બત્રીસ કામોના ઈ લોકાર્પણ કરાયા હતા. આ સાથે આઈસીડીએસ અંતર્ગત કુલ નેવ્યાસી લાખના ખર્ચે તૈયાર થયેલ આઠ આંગણવાડી કેન્દ્રોનું લોકાર્પણ જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલના વરદ હસ્તે કરાયું હતું. જળશક્તિ મંત્રી સી આર પાટીલે ઉદ્બોધન કરતા જળશક્તિ મંત્રી સી આર પાટીલે નાગરિકોને કેચ the rain અભિયાનમાં સહયોગ આપવા અનુરોધ કર્યો છે. નવસારી જિલ્લા તંત્ર દ્વારા જળસંચયના સ્ટ્રક્ચરોની બનાવટ, કામની ગુણવત્તા અંગે તથા નવસારી જિલ્લાએ રાષ્ટ્રીય કક્ષાએ જળસંચયના કામો થકી પચીસ લાખની પ્રોત્સાહક ઇનામ જીત્યું છે એમ જણાવી અભિનંદન પાઠવ્યા હતા. નવસારી નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ માટે વિશેષ પેકેજનું આયોજન કરવાનું પણ નિર્ધારિત કરવામાં આવ્યું હોવાનું પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું. આ સાથે પરીખ ફાઉન્ડેશન વિચરતા સમુદાય સમર્થન મંચ દ્વારા કેચ the rain અભિયાન અંતર્ગત નવસારી જિલ્લામાં ત્રણસો પચાસ જેટલા બોરવેલ રિચાર્જ કરી નવસારી જિલ્લામાં ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવા અંગે પરીખ ફાઉન્ડેશનના પ્રતિનિધિ દ્વારા જણાવવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ દ્વારા સ્વચ્છતા શપથ તથા પોષણ અભિયાનની શપથ લેવામાં આવી હતી. આ પ્રસંગે વિવિધ ધારાસભ્યો, જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રે, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ પટેલ, નવસારી જિલ્લા પ્રોગ્રામ ઓફિસર કોમલબેન, જિલ્લા તાલુકાના વિવિધ પદાધિકારીઓ, નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર મિત્રો, આજે ગણદેવી મુકામે જળ સંચય જન ભાગીદારીમાં જે અનેક કાર્યક્રમો સાથે જેમણે પણ મદદ કરી છે એવા મહેન્દ્ર શાહ બ્રધર્સ અને સોનકભાઈ અને એમના ફેમિલી દ્વારા રાજસ્થાનમાં, બનાસકાંઠામાં અને નવસારી જિલ્લામાં એક એક કરોડ રૂપિયા એમણે ફાળી આપ્યા હતા. મારા ગ્રાન્ટમાંથી પણ પહેલાં એક કરોડ અને પછી બે કરોડ રૂપિયાની ગ્રાન્ટ મેં એના માટે આપી છે. પરંતુ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આ જળ સંચય જન ભાગીદારીથી જન આંદોલન એ એટલું પ્રસર્યું છે કે તેત્રીસ રાજ્યોની અંદર છસો અગિયાર જિલ્લાઓમાં બત્રીસ લાખ સ્ટ્રક્ચર એ આઠ મહિનામાં પૂરા થયા છે અને આનાથી પ્રભાવિત થઈને આને વધુ વેગ આપવો જોઈએ. એટલા જ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નિર્દેશથી ગ્રામીણ વિકાસ મંત્રાલયમાં મંત્રી શ્રી શિવરાજસિંહજી ચૌહાણ એમણે દરેક જિલ્લામાં જે અઠ્યાસી હજાર કરોડની ગ્રાન્ટ આખા દેશમાં આપી છે, એના એવરેજ ત્રીસ ટકા, ત્રીસ ટકાથી વધુ છે, પણ એવરેજ ત્રીસ ટકા પણ ગણીએ તો લગભગ ત્રીસ હજાર કરોડ રૂપિયા એ આના માટે આખા દેશમાં મોદી સાહેબના નિર્દેશથી ફાળી આપ્યા છે. એમાંથી અઢાર કરોડ રૂપિયા, નવસારી એક નાનો જિલ્લો છે, એમાં બાસઠ કરોડ રૂપિયાની જે મનરેગાની ગ્રાન્ટ મળે છે, એમાંથી અઢાર કરોડ રૂપિયા એ જળ સંચયમાં વપરાવાના છે અને એના કારણે ખૂબ મોટું કામ નવસારી અને દરેક જિલ્લામાં થશે એવો મને વિશ્વાસ છે. હું માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો અને શ્રી શિવરાજસિંહજી ચૌહાણ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. મહેન્દ્ર બ્રધર્સના શ્રી સોનકભાઈ અને એમનું પરીખ ફેમિલી, એમનો પણ ખૂબ આભાર માનું છું અને જે પણ બધા અહીંયા આ વિસ્તારના નાગરિક ભાઈ બહેનો જળ સંચય માટે જે કામ કરી રહ્યા છે એમનો પણ આભાર માનું છું. મને વિશ્વાસ છે કે આપના માધ્યમથી જે લોકો સુધી જનજાગૃતિ ફેલાવવાનો આપણો પ્રયત્ન હતો એ સફળ થયો છે. તો ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા આમાં જે સહકાર આપ્યો છે એના માટે એમનો આભાર અને ફરી આ કાર્યક્રમને વેગ આપવા માટે તમારા તરફથી જનજાગૃતિ માટે મદદ મળે એવી અપેક્ષા. ધન્યવાદ.